બનાસકાંઠાના પાલનપુર હાઇવે પર આવેલી ખાનગી હોટલ પાસે ગત રાત્રે યુવકની નિર્મમ હત્યાનો બનાવ સામે આવ્યો છે ખાનગી હોટલના પાર્લર નજીક બે યુવકો પર દસથી વધુ શખ્સોએ અચાનક ઘસી આવી હથિયારો વડે જીવલેણ હુમલો કર્યો હતો હુમલામાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું જ્યારે અન્ય એક યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે હુમલો કર્યા બાદ તમામ હુમલાખોલો સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે જ્યારે ગંભીર યુવક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે ઘટનાની જાણ થતાં એલસીબી એસઓજી અને પાલનપુર પશ્ચિમ પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી ઘટનાની ગંભીરતા જોતા ડીવાયએસપી પણ સ્થળ પર પહોંચ્યા હતા અને સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા કરી આરોપીઓને ઝડપથી પકડવા માટે કડક સૂચનાઓ આપી હતી પ્રાથમિક તપાસમાં પૈસાની લેતી દેતીને લઈને હુમલો અને હત્યા થયાનું સામે આવ્યું છે મોડી રાત્રે ચાલતા પાન પાર્લર અને હાઈવે વિસ્તારની આસપાસ ગુનાખોરી વધતી હોવાની ચર્ચા વચ્ચે આ ઘટના સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો કરી રહી છે જ્યારે પોલીસે આરોપીઓની શોધખોળ માટે સીસીટીવી ફૂટેજ સહિત તમામ દિશામાં તપાસ તેજ કરી છે રોજ રાત્રે એક જે ગલવાડા ગાદરવાડા જે ગઢપુલીસના હદમાં આવે છે ત્યાંના જે રહેવાસી છે ચાર મિત્રો જે પાલનપુર આવ્યા હતા તે દરમિયાન તેમના પર જે પાલનપુર પશ્ચિમના હદમાં ત્યાં જે અલગ અલગ ઈસોમો દ્વારા જે ઉપયોગ કરવામાં આવે છે જેમાં જે આ ઈસોમો જે છે એ ઈસોમો અને અત્યારે હાલમાં આઈડેટીફિકેશનની કાર્યવાહી ચાલુ છે પોલીસ દ્વારા અલગ અલગ જે આરોપીને આઇડેન્ટિફાય કરીને તેમને વેરિફાય કરીને અને રાઉન્ડ કરવામાં આવ્યા છે તદઉપરાંત હાલમાં જે છે તેમના પણ જે નિવેદન લેવાની ચાલુમાં છે બનાસકાંઠા પોલીસ દ્વારા આ આખા ઘટનાક્રમ બાબતે અલગ અલગ આઠ જેટલી ટીમોનું બનાવીને જેમાં ખાસ કરીને સાયબર ક્રાઇમ ટીમ એલસીબીની ટીમ પાલનપુર પશ્ચિમ પાલનપુર પૂર્વ પાલનપુર તાલુકા ઇવન ગઢ પોલીસ સ્ટેશનની ટીમ તેમજ છાપી પોલીસ સ્ટેશનની ટીમ આ અલગ અલગ જે હુમન ઇસોસિએશનના આધારે ટેકનિકલ ઇસોસિશન આધારે આરોપીને પકડવાની કાર્યવાહી ચાલુ છે આ તમામ જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમનોએ કોઈ બીજા પગલાં લેવાના થશે તો તે બાબતે પણ તે મનોરંજનક તેમના પરિવારજનો અને તેમને સાથે રાખીને ન્યાય મળે અને ઝડપથી ન્યાય મળે અને તમામારો બી પકડા જાય એ માટે બનાસકટાપ પોલીસ હાલમાં કાર્યરત છે એ ઘટનાના કોઈ સીસીટીવી ફૂટેજ સામે આવે આ તમામ ઘટનામાં બાબતમાં જે ઘટના જગ્યાએ બન્યો છે એ બાબતમાં ત્યાંના પ્રોપર સીસીટીવી કે ત્યાં સીસીટીવી નથી પરંતુ જે અન્ય સરાઉન્ડિંગ એરિયા કે બીજી જગ્યાએ જગ્યાએ અન્ય જગ્યાએ સીસીટીવી હોય એ બાબતે અમે જે ટેકનિકલ ટીમ છે એ તમામ જગ્યાઓનું ખાસ કરીને રૂટ મેપિંગ કરી રહી છે રૂટ મેપિંગના આધારે આ જે આરોપીઓ જે ઘટનાશ્રમે અંજામ આપ્યો હોય ને ત્યાંથી છૂટા પડ્યા હોય એ તમામ જગ્યાઓના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવી રહ્યા છે અત્યારે હાલની તારીખમાં બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓના જે સીસીટીવી ફૂટેજ છે એનું એકત્રીકરણનું કામગીરી પણ ચાલી રહી છે અને જેમાંથી જે જ્યારે પણ આ જે મામલો જ્યારે કોર્ટમાં ચાલે ત્યારે આરોપીને બચવાની કોઈ તક ન મળે એ માટે એમની જે સરાઉન્ડિંગ જેટલા પણ એરિયાના સીસીટીવી છે એ પણ ગુનાના કામે કબજે લેવામાં આવશે કેટલા આરોપી છે એવું કોઈ જાણવા મળ્યું છે અત્યારે હાલમાં તારીખમાં ચોવીસ જેટલા આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવી છે અને આ તમામ ਜਾਰੂ ਰਿ ਰੇ ਚ ਨੇ ਰਾਉਂਡ ਅਪ ਕਰਨੇ ਕਾਰਵਾਈ ਪਰ ਅੱਤਰ ਹਮਾ ਚਾਲੂ ਚ ਓਕੇ ਓਪਰਿੰਗ ਓਪਰਿੰਗ